The crime સ્ટોરીમાં વાત હવે એક એવી કહાનીની કે જેમાં મુખ્ય બે કેરેક્ટર છે, જેમાં પ્રેમની આગમાં બળતા એક પ્રેમીએ પોતાની પૂર્વ પ્રેમિકાની મોંઘીદાટ કારને આગ લગાવી દીધી અને આ મોંઘીદાટ કારની માલિક છે એક મોડેલ. કેવી રીતે આ પ્રેમ કહાનીની શરૂઆત થઈ ગઈ હતી અને કેવી રીતે આ આખા પ્રેમ પ્રકરણમાં હીરો વિલન બન્યો એ જાણવા માટે જુઓ આ ક્રાઇમ રિપોર્ટ. તારીખ 29 મે 2025, સમય રાતના 8:30 કલાક, સ્થળ વેસુ વિસ્તાર, સુરત. સુરતના વેસુ વિસ્તારમાં ઘર બહાર એક મોંઘીદાટ લક્ઝુરિયસ કાર પાર્ક કરવામાં આવેલી હતી, ત્યારે એક શખ્સ ચહેરા પર રૂમાલ બાંધીને સીસીટીવી કેમેરામાં આવતો દેખાય છે. એ શખ્સ કાર પાસે આવે છે, પોતાની સાથે બોટલમાં લાવેલો એક જ્વલનશીલ પદાર્થ કાર પર ફેંકે છે. ત્યારબાદ તેને આગ ચાંપી અને ભાગી જાય છે. આગનો ભડકો જોતા જ ઘર માલિક અને આસપાસના લોકો બહાર દોડી આવે છે. કાર પર પાણી નાખી આગ ઓલવવાનો પ્રયાસ કરે છે. ત્યારબાદ સ્થાનિક પોલીસને જાણ કરવામાં આવે છે. પોલીસે ઘટના સ્થળે આવી કાર માલિકની પૂછપરછ કરી અને નજીકમાં લાગેલા સીસીટીવી કેમેરા તપાસ્યા હતા. તેમાં એક શખ્સ ચહેરા પર રૂમાલ બાંધી કારને આગ ચાંપતો જોવા મળે છે. આ કારની માલિક મોડેલ છે, જેણે તેના પૂર્વ પ્રેમી મિતેશ જૈન અને તેના મળતિયાઓ વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી. તેના આધારે પોલીસે મિતેશના સાગરીત સચુરાય અને તનીષ જૈનની ધરપકડ કરી છે. મિતેશના કહેવાથી બંને શખ્સોએ મોડેલની કારને આગ લગાવી હોવાનું પણ કબૂલ્યું હતું. પોલીસે મુખ્ય આરોપી મિતેશને પણ ઝડપી લીધો છે.
છે. અલથાણ પોલીસ સ્ટેશનમાં ફરિયાદીએ બીએનએસની કલમ 78(2), 351(3), 352 અને 356(2) મુજબ ગુનો દાખલ કરાવેલ છે. આ ઉપરાંત IT એક્ટની કલમ 66E, 67 અને 67A મુજબ ગુનો દાખલ થયેલ છે. હાલ જે છે તપાસ ચાલુ છે.
સુરતમાં મોડેલની મોંઘીદાટ કારને ચાંપી આગ, મોડેલના પૂર્વ પ્રેમીના કહેવાથી સળગાવાઈ કાર, મુખ્ય આરોપી અને તેના બે મળતિયા સકંજામાં. સાંભળવામાં ફિલ્મી સ્ટોરી જેવી લાગતી ઘટના સુરતના વેસુ વિસ્તારમાં આવેલી ગેલ કોલોની નીલકંઠ નિવાસની છે. આ ઘટના બાદ મોડેલે બે ફરિયાદ નોંધાવી. વેસુ પોલીસ સ્ટેશનમાં કારમાં આગ લાગવાની ફરિયાદ નોંધાવી હતી. અલથાણ પોલીસ સ્ટેશનમાં પૂર્વ પ્રેમી અને વેપારી મિતેશ જૈન વિરુદ્ધ ફેક ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટ બનાવી પર્સનલ ફોટા અપલોડ કરવાની ફરિયાદ નોંધાવી હતી. પહેલી ફરિયાદના આધારે વેસુ પોલીસે પહેલા મિતેશના બે મળતિયા, ત્યારબાદ મિતેશને ઝડપ્યો.
એમાં ફરિયાદી એવું જણાવેલ છે કે જ્યારે તેઓ એકબીજા સાથે અગાઉ રિલેશનમાં હતા ત્યારે જે એમનો જીમેલ એકાઉન્ટનો પાસવર્ડને જે છે એ આ કામના આરોપી મિતેશને ખબર છે, જેથી કરીને એમના જે અગાઉનું જીમેલ આઈડી જે છે એનો ઉપયોગ કરીને નવા ફેક આઈડી બનાવેલા છે અને એ ફેક આઈડીનો ઉપયોગ કરીને એમણે જે છે આ રીતે એમને પરેશાન કરવાનું ચાલુ રાખ્યું.
પૂર્વ પ્રેમી મિતેશ પર મોડેલે લગાવ્યા ગંભીર આરોપ. કારમાં GPS લગાવ્યાનો અને ધમકી આપ્યાનો આરોપ. 2017માં દોસ્તી અને 2024માં મોડેલે કર્યો રેપનો કેસ. આ સમગ્ર ઘટનાક્રમની શરૂઆત 8 વર્ષ અગાઉ થઈ હતી. મોડેલે જે મિતેશ જૈન વિરુદ્ધ આ સનસનીખેજ આરોપ લગાવ્યા છે એ મિતેશ સાથે એક સમય મોડેલને પ્રેમ સંબંધ હતા. વાત 8 વર્ષ અગાઉ એટલે કે 2017ની છે. વર્ષ 2017માં મોડેલ અને વેપારી વચ્ચે મિત્રતા થઈ. સમયાંતરે મિત્રતા પ્રેમ સંબંધમાં પરિણમી. મિતેશ પહેલાથી પરિણીત હોવાની વાત છુપાવી હતી. મિતેશ પરિણીત હોવાની જાણ થતાં મોડેલે તેની સાથેના સંબંધ તોડી નાખ્યા. એ પછી મોડેલને સંબંધ રાખવા મિતેશ દબાણ કરવા લાગ્યો. પોલીસ ફરિયાદ મુજબ મોડેલ અને તેના પરિવારને ધમકી આપવા લાગ્યો. મોડેલનો દરેક જગ્યાએ પીછો કરવા લાગ્યો. પૂર્વ પ્રેમિકાની ત્રણેય કારમાં GPS ટ્રેકિંગ ડિવાઇસ લગાવ્યા. આટલું ઓછું હોય ત્યાં મોડેલના નામનું ઇન્સ્ટાગ્રામ પર ફેક એકાઉન્ટ બનાવી અંગત ફોટોગ્રાફ પોસ્ટ કર્યા હતા, જેથી વર્ષ 2024માં મિતેશ વિરુદ્ધ રેપની ફરિયાદ પણ નોંધાવી હતી. તેમ છતાં તે સુધર્યો નહીં. ઉલટાનો મિતેશે મળતિયાઓને મોડેલની કાર સળગાવવાનું કામ સોંપ્યું હતું.
मैंने इनसे रिलेशन ख़त्म करना चाहा, लेकिन ये तब से मुझे परेशान टॉर्चर करते आए हैं और इन सब से परेशान होकर मैंने 2024 में उनके ऊपर रेप केस किया था, जिसके बाद भी वो उनमें कोई चेंजेस नहीं आया। जो वो तब थे आज भी वो वही है। और इस तरह से मतलब मेरे गाड़ियों के पीछा करते हैं, मुझे परेशान करते हैं, मुझे धमकी देते हैं। मेरे साथ साथ मेरी फैमिली को भी वो मैसेज करते हैं, धमकी देते हैं। ये सारी चीज़ें हैं।
આ કેસને પોલીસ દરેક એંગલથી તપાસી રહી છે, કારણ કે મોડેલ અને મુખ્ય આરોપી વચ્ચે અગાઉ પ્રેમ સંબંધ હતા. તે તૂટી ગયા બાદ જે પણ બનાવ બન્યા છે એ બાબતે મોડેલે જે આરોપ લગાવ્યા છે તેમાં કેટલી સત્યતા છે, તેમજ મિતેશ વિરુદ્ધ મોડેલે જે 3 ફરિયાદ નોંધાવી છે એ ત્રણેય કેસની ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવી રહી છે. રાકેશ બ્રહ્મભટ્ટ, Gujarat first, Surat.